નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કંઈક ને કંઈક કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, કેમ ઉત્પાદન વધે અને ખેડૂત મિત્રો જે છે કેવી રીતના વેપારી બની શકે એના માટેના આપણા હંમેશના પ્રયત્નો હોય. ત્યારે મિત્રો આપણે નવા નવા પાકની માહિતી એ દર વખતે મેળવતા હોય. મિત્રો, આજે વાત આપણે એવા જ પાકની કરવી છે કે જે આ પાક જે છે એ મોટા ભાગે કહેવાય કે દક્ષિણ ગુજરાતની અંદર જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર એ થતો હોય, એટલે કે સુરત છે, બારડોલી છે, આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં આ શેરડીનું વાવેતર થાય છે. ત્યારે મિત્રો એ થોડા વિસ્તારની અંદર અમારા કોટડાની અંદર પણ જે છે, કોટડા સાંગાણી તાલુકો અને એ તાલુકાની અંદર પણ જે છે એ શેરડીનું વાવેતર થાય છે અને ઘણા સમયથી જે છે એ શેરડીનું વાવેતર થઈ રહ્યું છે. ત્યારે મિત્રો આજે આપણે શેરડીના પાક વિશેની માહિતી એ મેળવવાનો પ્રયત્ન કરશું કે શેરડીનું વાવેતર ક્યારે કરવામાં આવે, એની અંદર કેટલું બિયારણ જોવે, કેવી રીતના જે છે એની અંદર ખાતરો નાખવામાં આવે, કેટલી જે છે એ દવાનો છંટકાવ કરવામાં આવે, કેટલું પિયત એને જોવે, કેટલા સમયે જે છે એ તૈયાર થાય અને એમાંથી જે છે અમારા જે કોટડાની અંદર જે ગોળ ફેમસ છે, આ ગોળ જે છે એ કેવી રીતનો બનાવવામાં આવે છે, આની વાત એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
શૈલેષભાઈ વઘાસિયા.
શૈલેષભાઈ શૈલેષભાઈ વઘાસિયાની વાડી છે.
વઘાસિયા.
તમારું નામ?
અમારું નામ રફીકભાઈ.
રફીકભાઈ.
રફીક મામન મુસલમાન.
હા, રસિકભાઈ મામણભાઈ.
રફીકભાઈ.
રફીકભાઈ સંધી.
મામન સંધી.
આપનું ગામ?
કોટડા સાંગાણી.
કોટડા સાંગાણી. તમારો તાલુકો કોટડા સાંગાણી?
કોટડા સાંગાણી.
બરોબર છે. તમે જે છે એ વઘાસિયાભાઈ ભેગો ભાગ રાખો છો?
હા, અને ભાગ રાખી એટલે આ ચોથું વર્ષ છે અને આ બધી શેરડી વાવે વર્ષોથી વાવે છે.
શેરડી જે છે એ વર્ષોથી વાવો છો?
વર્ષોથી વાવે.
બરોબર છે. આ વર્ષે કેટલા વીઘામાં શેરડીનું વાવેતર કર્યું છે?
આ વર્ષે હજી 3 વીઘા આ થાય છે.
હા હા.
અને અમારે ઓલી ખેતર જો બિપિનભાઈ મારા શેઠના ભાઈનું છે, એનું 5 વીઘાનું થાય.
હા, હા, હા. બરોબર. એટલે ટૂંકમાં 3 ને 5 8 વીઘા જેવી શેરડી થશે.
8 વીઘાનું અટાણે થયું છે.
થયું છે. હા હા હા.
તે પછી મારા ગાઉને ઓની કરે હજી 7 વીઘાનું એ વાવેતર થાય.
હા, બરાબર. 7 વીઘાની જે એ શેરડીનું વાવેતર થશે.
હજી વાવેતર પાણી માથે આધાર રહ્યો પાણી.
બરોબર છે. શેરડીનું વાવેતર જે છે આમ તો ક્યારે કરવામાં આવે છે, કયા સમયગાળાની અંદર?
શેરડીનું તમે અટાણે વાવવાનું ચાલુ કરો ને એટલે એ મહિના દીમાં કમ્પ્લીટ કરવું પડે.
હમ હમ હમ. બરાબર. અત્યારે શેરડીનું વાવેતર શરૂ કરીએ એટલે મહિના દિવસમાં હવે શેરડી વવાઈ જવી જોઈએ.
હા, વવાઈ જવી.
બરોબર છે. શેરડી જે છે એનું વાવેતર જે છે એ તમે કેવી રીતે કરો છો? આ શેરડીનું વાવેતર કેવી રીતનું કરો?
અમારે આ શેરડી રહ્યું જો આમાં સા ખોલેલા હોય,
સા ખોલેલા હોય. હા હા હા.
સા ખોલીને પછી એમાં પાણી મૂકવાનું.
હા, બરોબર.
પાણી મૂકીને માણસો રાખ્યો એટલે એમનો માથે પગ મૂક્યો જાય, કાતરા નાખતા જાય, એ હોહરું વાવ્યા જાય.
બરાબર. હા, અને એવી રીતના જે છે એ બરાબર. હવે આ શેરડીના જે છે એ જે કાતરા હોય એને કોઈ પટ આપો છો, કોઈ દવામાં રાખીને?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ આપતા નથી.
પેલા પાયાનું ખાતર નાખી જે નાખવું હોય 2 ઠેલી 3 ઠેલી જેવી સગવડ.
બરાબર. હા હા હા. તમે આની અંદર જે છે એ કેટલું ખાતર નાખ્યું છે?
અમારે અટાણે 2 ઠેલી જ નીકળી.
2 થેલી ખાતર નાખ્યું. દેશી ખાતર કેટલું નાખો છો?
દેશી ખાતર અટાણે કાંઈ નાખ્યું નહીં, કોઈ નહીં.
દેશી ખાતર કોઈ વસ્તુ નથી નાખ્યું, ખાલી પાયાના ખાતર તરીકે નાખ્યું છે.
હા, એ પાયાના ખાતર 2 ઠેલી.
બરોબર. આ 3 3.5 વીઘાની અંદર તમારે કેટલું બિયારણ જે છે એ જોયું?
અમારે 4 લારી બિયારણ જોયું છે.
4 લારી બિયારણ જે છે એ જોયું છે. બરોબર. કઈ વેરાયટી જે છે એ તમે પસંદ કરો છો?
અમારે આ શેરડી છે, ઓલો શેરડો પીરો શેરડો.
પીળો શેરડો જે છે એને તમે કહો છો, જે સ્પેશિયલ રસ માટે, એટલે કે ટૂંકમાં ગોળ બનાવવા માટે, ગોળ બનાવવા માટેની આ વેરાયટી સ્પેશિયલ છે.
હા, એ આ ઘર બનાવવા હા, એ
બરોબર. હવે આ શેરડી જે છે એ તમે રોપી દીધા પછી કેટલા સમય જે છે એ આમ આ તૈયાર થાય છે?
તૈયાર એટલે હજી આના 12 મહિના હોઈ ગયા.
12 મહિને જે છે શેરડી તૈયાર થશે.
એ તૈયાર થા.
બરોબર છે. હવે આની અંદર માવજતની અંદર વાત કરવામાં આવે તો પાયાના ખાતરની તમે વાત કરી છે, એવી રીતના પૂરતી ખાતરના કેટલા ડોઝ આપવામાં આવશે?
હજી આમાં 4 ડોઝ આવશે.
4 ડોઝ જે છે આપવામાં આવશે.
હા, ઉરિયા છે, વધારે ઉરિયા જોઈએ.
શેના શેના મારશો એ? હા હા હા. વધારે ઉરિયાનો ડોઝ મારો છે.
ઉરિયા પાણી જરૂર પડે તો એમોનિયા, નકર જાજા ભાગે ઉરિયા જ આવે.
બરાબર. જરૂર પડે તો એમ, બાકી જે છે ઉરિયાનો એનો ડોઝ આપો છો. બરોબર
બરોબર. પછી જે હોય એ પાણીનો પ્રશ્ન વધારે દે.
બરોબર. પાણી જે છે કેટલા દિવસે આને આપવું પડે છે?
આને 8 દીએ પાણી જોઈ.
8 દિવસે પાણી અત્યારે આને જોવે છે. બરોબર. પાણી માટે તમારી પાસે શું સગવડતાઓ છે?
અટાણે સગવડતા કાંઈ નથી. આ 2-2 કલાક હાલે એ વાડી દારનું પાણી કૂવામાં નાખે ને કૂવામાંથી બહાર કાઢે.
બરાબર છે, બરાબર છે. હવે બીજું મારે એ તમને પૂછવું છે કે આની અંદર જે છે એ રોગ જીવાત કેવા આવે અને એના માટે તમે કેવા પગલાં ભરો છો?
આમાં કોઈ વસ્તુ અમારા જીવત નથી. ઓલી વાડી હતો ત્યાં દેખાણો તો રોગ, આમાં નથી દેખાણો.
હા હા, બરાબર.
આ વાડ ઊભો ને એમાં કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નથી.
એટલે એની અંદર કોઈ દવા કે ખાતર ઓલો કોઈ રોગ જીવાત ઉપર દવા છંટકાવ કરવો પડ્યો નથી? એ કોઈ વસ્તુ કરવામાં આવ્યું નથી. બરાબર. હવે આ તૈયાર જે છે એ જ્યારે તમે થાય છે શેરડી, તો એ શેરડીના જે છે એ કેવી રીતનો જે છે એ ગોળ બનાવો છો?
અમારે એમાં હું આ લોકોને ઉધડું દીધું હોય, કુંડી ઉપર હોય, બરોબર.
હા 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 હા, બરાબર.
પછી લોકો જે કુંડિયું કાઢે એ પ્રમાણે હિસાબ થાય. અને અહીંયા જે અમારે ઉધડું દેવા ઉધડું, ને કે રોજ ઉપર કરાવવાનું.
હમ હમ બરાબર. કિલો ગોળના ભાવ, મણના ભાવ કેવી રીતના નક્કી કરો છો છેલ્લા વર્ષોમાં?
કિલો ઘરના 70 રૂપિયા થાય.
1 કિલો ગોળના 70 રૂપિયાનું વેચાણ આ રીતના કરો છો.
હા,
ગોળ બધો વેચાઈ જાય છે
ત્યાં ત્યાં તરતો તરત અમારે ખાવા નથી રહેતો.
તરત તરત?
આ મારા આ મજૂર જે કિલો વાળા એને પૂછી લ્યો, ખાવા ન રહીએ.
બરાબર. હા હા હા, બરાબર છે. મિત્રો, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો કરી. હવે મારે એ પૂછવું છે તમને કે આ શેરડીના અંદર જે છે એ ગોળનું આ આપણે જે કહીએ કે જે કપાસ વાવીએ, મગફળી, જે પરંપરાગત પાકો વાવીએ છીએ, એની સરખામણીમાં આની અંદર કેવું રહેશે એમ? આ વિઘોટી શું શું જે છે તમને?
અમને વિગોટી 12 મહિના ગણો એટલે લાખ રૂપિયા વધે 12 મહિને, બરોબર.
12 મહિને લાખ રૂપિયા સુધી જેવો જે છે એ મળે છે. તો બીજા પાકોની સરખામણીમાં જો પાણીની સગવડતા હોય, મહેનત કરીએ કેમ હોય તો શેરડી વવાય, એમાં કાંઈ વાંધો નથી.
તો શેરડી હોવાય.
મિત્રો, અત્યારે શેરડીની અંદર પાળા ચડાવવાની કામગીરી શરૂ છે.
હમ
પાળા જે છે એ તમે શા માટે ચડાવો છો અને પાળા જે છે કેવી રીતના ચડાવે છે એ અમારા ખેડૂત મિત્રોને હાંકીને બતાવો.
અમે પાણી હાટું ચડાવે. અમે પાણી હાટું ચડાવી, કારણ કે આ પાણી સરખું હાલે.
હા હા બરાબર, પાણી હરખું હાલે. કેટલી વખત પાળા ચડાવવામાં આવશે?
હવે બે વાર પાડા ચડશે, એક અટાણે અને આના પછી બે વાર ચડશે.
બે વખત પાળા ચડશે, એક ત્રણ બે વખત પાળા ચડશે, બરાબર છે, બરાબર છે.
હાથી બે વાર જ હાલશે, ત્રીજી વાર હાથી નહીં હાલે.
પછી નહીં હાલ. આ સમયની શેરડી થઈ છે આ તમારે કેટલા મહિના થયા?
આ 1.5 મહિનાનો મોલ થયો.
1.5 મહિનાનો પાક થઈ ગયો છે.
હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જાણવા મળી. હવે જે છે એ શરૂ કરીને જે છે એ અમારા ખેડૂત મિત્રોને પાળા તમે કેવી રીતના ચડાવો છો એ એકાદ મિનિટ જે છે એ હાંકીને શરૂ કરો.
હાલો દેખાડી.
બરાબર મિત્રો, પાળા ચડાવવામાંથી જે છે, પાળા ચડાવવાથી એક તો પિયત જે છે વ્યવસ્થિત થશે અને સાથે સાથે બીજું એ થશે કે શેરડીને જે છે એ જે આપણે કહેવાય કે પવન આવે કે વરસાદના કારણે જે હોય તો એનાથી પડે નહીં, આ એક એનાથી લાભ થશે. મિત્રો, પાળા ચડાવવાની કામગીરી કેવી રીતની થઈ છે એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સરસ મજાની જે છે એ શેરડીનું જે છે એ વાવેતર મિત્રો અમારા કોટડાની અંદર એ થયેલું છે. ત્યારે આ કોટડાની અંદર અમારા જે પાળા ચડાવવાની કામગીરી કેવી રીતની થઈ છે એ આપણે જોઈ રહ્યા છીએ.
તો આ રીતનું હાંકી જવાનું.
ખૂબ સરસ મજાની પાળા ચડાવવાની કામગીરી એ મિત્રો અત્યારે થઈ રહી છે કે પાળાથી જે છે એ શેરડીને જે છે એક રક્ષણ મળી જાય છે, પિયત જે છે એ સારામાં સારી રીતે થઈ શકશે. બસ વાંધો નહીં. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને શેરડીના પાકની એ માહિતી જે છે એ આપણને ભાઈ દ્વારા આપવામાં આવી. મિત્રો, શેરડીનો પાક જે મિત્રો એ વાવેતર કર્યું છે, શેરડીનો વિકાસ સારો થાય, શેરડીનું ઉત્પાદન સારું મળે, શેરડીનો છોડનો વિકાસ સારો થાય, એના માટે જે પ્રાકૃતિક કૃષિ જે કરતા ખેડૂત મિત્રો છે એના માટે જીવામૃત જે છે સૌથી બેસ્ટ આપણા માટે ઉપયોગ છે કે જીવામૃતનો જો તમે ઉપયોગ શેરડીની અંદર કરવામાં આવશે તો કોઈપણ પ્રકારના જે છે એ આપણે જે બીજા જે હ્યુમિક છે કે એમિનો છે કે સલ્ફર છે કે આવા જે આપણે જે નાખીએ છીએ એ નાખવાની જરૂરિયાત નહીં રહે. જીવામૃતથી ખૂબ સારા રિઝલ્ટો આપણે મળે છે.
હા, રિઝલ્ટ સારા આવે.
આ સિવાય સુરત બારડોલી વિસ્તારની અંદર જે ખેડૂત મિત્રો શેરડીનું વાવેતર કર્યું છે એ બધા જ મિત્રો જે છે એ જીવામૃત વાપરવાની ભલામણ આપણે કરીએ છીએ, પણ જીવામૃત ન બનાવે તો એના માટે વનામૃત આવે છે. આ વનામૃત જે છે Kisan Safar દ્વારા ભલામણ કરવામાં આવે છે. વનામૃત 1 એકરમાં 2.5 વીઘામાં 1 લીટર પીએચ સાથે જે છે એ આપી દેવામાં આવે તો એનો ગ્રોથ સારો થશે, છોડની અંદર કોઈ મૂળનો વિકાસ સારો થશે, પીળો પડતો હોય તો પીળો નહીં પડવા દે અને એનો ગ્રોથ સારો થાય અને છોડ જે છે એનો સારામાં સારી રીતે વિકાસ થાય છે અને એનું જે કહેવાય કે એની ક્વોલિટી જે છે એ ખૂબ સારામાં સારી બને છે. સિઝન દરમિયાન જે છે એ 2 થી 3 વખત જે છે એ વનામૃત આપવામાં આવે તેના ખૂબ સારા રિઝલ્ટો મિત્રો જોવા મળે છે. ત્યારે આજે આપણને ખૂબ સરસ મજાની મિત્રો આપણને શેરડીના પાક વિશેની માહિતી એ આપણને ભાઈ રફીકભાઈ ને રફીકભાઈ દ્વારા જે છે એ આપવામાં આવી.
હા, રફીક.
રફીકભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે શેરડીના પાકની ખૂબ સરસ મજાની માહિતી આપી એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.